Hello YouTube family, કેમ છો? મજામાં મજામાં જશો. આજનો વ્લોગ છે ફેમિલી વ્લોગ અને આપણે જવાના છીએ આપણે માસીની દીકરીના મેરેજમાં. શું છે અને શું નહીં તે આગળ તમને બતાવીશું, તો વ્લોગમાં બની રહેજો. ફૂલ મોજ કરાવવાની છે. Ready to be continue. તો આપણે પહોંચી ગયા છીએ ફૂલ બાકાજી બોલાવા. આલી બાજુ જોઈ શકો છો. તમને આવડે પેલા વડા બનાવતા આવડે? ન આવડતા ન બેહતા હોય તો?
બનાવીએ છીએ.
તો આવડો મોટો બનાવવાનું હોય વડું?
અમે તો કેટલા કેટલા છોકરાઓના મેરેજ કરી નાખ્યા.
ન હોય.
અમારી ભાણેજના લગ્ન છે.
ન હોય.
રાજકોટમાં નણંદ સાસરે છે, એમની દીકરી અંજલિ.
એટલે મારે માસી થઈ એટલી તો મને ખબર.
અને મેં મારા ભાઈના દીકરા વેરાજ કરાવું, બરોબર? એ ભત્રીજો ના ભાણેજ છે.
બરોબર. આમાં તમે ડોસી જેવા લાગો અત્યારે.
સી એવા સી ભાઈ, બીજી કરી આવો તમે, તમારે તો છૂટશે.
મામાને બીજે જ ગોતી દેવા મારે.
અત્યારે અમારે ઉંમર થઈ છે 46 47.
તો ફૂલ બાકા જીકી છે, તમે જોઈ શકો છો, બરોબર? વ્લોગમાં બની રહેજો, ફૂલ મોજ કરાવવાની છે. આલી બાજુ મારા મોહિતભાઈ, તમે જોઈ શકો છો, બરોબર? 5000ની દઈ નાખી વાળમાં ખર્ચો કરાવીને, બરોબર?
આલી કરા ફૈબા છે.
આલી બાજુ ફઈબા બરોબર, તમે નિહાળી શકો છો.
છે, સાસુ પાપડ બનાવી રહ્યા છે.
અમે ઓલી છોકરી બેઠી લગ્ન કરવાના.
હા, બરોબર. આને ઇન્ટ્રો આપી દીધો છે, બરોબર? તો આ રીતનું કંઈક હોય છે. વ્લોગમાં બન્યા રહેજો. ફૂલ ખર્ચો કર્યો વાળમાં ભાઈ, અને લગ્નમાં ફૂલ મોજ કરવાના, તમે જોઈ શકો છો, બરોબર? વ્લોગમાં બની રહેજો. મારી બેનના લગ્ન છે. બેનના લગ્ન હોય ને ભાઈ તૈયાર ન થાય એવું બને? નો જ બને. ફૂલ બાકા જીકી હો, બાકા જીકી ને. બાજુ બની રહ્યા છે વડા, થોડુંક મીઠું, થોડુંક હળદર, થોડુંક લસણ, બરોબર ને મામી?
હા ભાઈ.
તો થોડુંક મરચું.
મરચું.
હવે નિધિને ખબર હશે, નિધિને.
આલી બાજુ માસી કાઢે છે દાંત. આ મામી ગાવ, ગીત ગાવ.
પાડાને સોનાના સિંગ, પાડો રંગ ડોલે, માથે હરેશ બેઠો જાય, પાડો રંગ ડોલે. એમાં આ પાડો
ફૂલ મોજ છે બાકા જીકી કા.
પૈસા ઉઠાડી.
વિજયના ગાવ અત્યારે. આ કાકીનું શું નામ?
એનું નામ કીર્તિ અને એના ઘરવાળાનું નામ વિનોદ.
એને કઠણ લોટ બાંધી અને પછી કરો અને પછી તમે એને
અત્યારે લોટ બનાવી રહ્યો છે અને આની બાજુ પણ બની રહ્યો છે. તો મામી, હવે કેટલી વાર છે હવે?
બસ હવે વડાની તૈયારી ભાઈ.
તો વાંધો નહીં.
લોટ બંધાઈ ગયો છે.
મામી આખા હાલે એમ, તમે જો ખોખા જેવા હે ખાલી.
ખોખા જેવા છે ઈ જ સારું ભાઈ, પતકરા જેવા નહીં હારા. બે જાય તો ઊભા ન થઈ જાય. કેમ કે અમારા ભાણેજ ના લગ્ન છે, અમને ઉમંગ જ એટલો એમ ફરીની જેમ અમે ઉડી જાય.
ન હોય. ન હોય. આમ જો, ફૂલ બાકા જીકી હો.
મારા લગન
એવું છે વડું, તમે જોઈ શકો છો.
જાડો છે તું ગોયણા એક ધારા કરી દે એને. અરે માસીને જો આ ઈ થાય.
જો આ રીતનું કંઈક હોય છે વડું. તો આ વડાનું સેમ્પલ તમે જોઈ શકો છો. અને આને મશીનની જેમ બનાવી રહ્યા છે અમારા મામી. જો છે ને,
કાકા, એક મામી જ નથી હો.
એટલે મામી આપણે ફેમસ કરવાના છે મામીને, એટલે સમજો, એટલે
એટલે મામીને જ દેખાડજે.
મામી.
શું ભૂલે પેન પૈસા જ મારી ચેનલમાંથી હું ન દઉં ને એમ પૈસા. તો શું થઈ રહ્યું છે મોહિતભાઈ?
એક ક્લાસ કામ હાલે અત્યારે તો જો અહીંયા.
શું બની રહ્યા? વડા બને?
હા હો.
તો આ રીતના કંઈક વડા બનતા હોય છે, તમે જોઈ શકો છો. આ મામી યુટ્યુબમાં નાખો તો વાંધો નહીં ને?
ના ના ભાઈ, અમને કઈ વાંધો નથી, અમે તો વડા બનાવી છીએ.
તો વાંધો નહીં.
અમારું
તો ના એમ ના, તમને વાંધો હોય તો ન નાખી એમ,
હા, કોઈને બનાવવાના હોય તો અમને ઓર્ડર આપી દે.
કાંઈ વાંધો નહીં.
99131 63 477 નંબર ઉપર કોન્ટેક્ટ કરે, સોનલ અર્જુન પરમાર.
બરોબર. બીજું કંઈ કહેશો આમાં?
ના, અત્યારે તો લગ્નની ભાઈ ફૂલે ફૂલ તૈયારીમાં છે. ભાણેજના લગ્ન છે, બહુ મજા આવી. સવારે પાર્ટીના 5 વગાડ્યા હતા. કાલે મેરેજ છે.
બરોબર બરોબર
આજે વડા બનાવી, સાસુ પાપડ બનાવી.
બરોબર.
કાલે જાન આવશે. સવારે માંડવા મુહૂર્ત છે. ચૂડલો રે હીરને જડાયો ચડે, સાથી દાંતનો ચૂડલો રે હીરને ચડાયો ચડે, બાજોઠ બેઠા અંજલિ બેન રે, દાદા પાસે અરજ કરે, દાદા
આમાં નાખો અડધું.
તો આલી બાજુ હાંગી ગવાઈ રહી છે.
બેઠા અંજલિ બેન રે, દાદા પાસે અરજ કરે, દાદા મુજને પરણાવો રે, રાતો ચૂડો અમ.
તો અમારે આલી બાજુ વડા બનાવી રહ્યા છે મારા મામી. અમારે આ માસીની છોકરીના લગ્ન છે. આલી બાજુ મારા મોટા માસીની દીકરી મનીષાબેન, આલી બાજુ મારા માસી, તમે જોઈ શકો છો. આ મામી વડા બનાવવાના ને?
અંજુ ખુરશી કાઢીને ઓલી ખુરશી કાઢ દે, ઓલી ખુરશી હટાડે.
હા, વડા વડા ભાઈ, સાસુ પાપડ બનાવું છું.
એ મમ્મી કર, અહીંયા ખુરશી હતી કાઢ દે.
બરોબર. તો આ શેના માટે બનાવવામાં આવે એ તો કયો આમાં?
આપણે બેનના લગ્નના માટે વિદાય ટાઈમે એમને સાસુ પાપડ દેવો પડે ને સાસુના હાથમાં દીવડો ને પાપડ.
બરોબર બરોબર. તો કાંઈક આ રીતે વિધિની સાથે અમારે કાર્ય કરવામાં આવે છે. અને આની બાજુમાં બેન દાંત કાઢે છે, કેમ કે વ્લોગિંગ કોઈ દી સાંભળેલું ન હોય ને એટલે આમ તેમ છે બધું. તો વ્લોગમાં બનીએ રહેજો, ફૂલ મોજ કરાવવાની છે.
અરે ફૂલે ફૂલ ભાઈ મોજ લગ્નની તો ભાઈ.
બે.
દેખાવ કરવા.
સાસુ પાપડ તમે જોઈ શકો છો, આ રીતનો કંઈક બનતો હોય છે. અને આની બાજુ મારા મામી ફૂલ બાકા જીકી બોલાવે. મોટા તો કહેવાના પણ નાના જેવું હજી મગજ છે, બરોબર ને મામી? આલી બાજુ જોવો એટલે આમાં પાછા આવી જાય.
હા ભાઈ, આપણે અમે અમારે ભાણેજના લગ્ન માની કે દીકરીના માની, અમે અમારા લગ્નની મોજમાં અત્યારે ફૂલે ફૂલ મોજ મસ્તીમાં લગ્ન.
એટલે તમને આમાં બોલતા નથી આવડતું એ કહી દઉં.
આવડું કથાય છે, મોટા રાખો.
તો આ બની રહે છે વડા. અને હવે આના પછી આ ભાઈનો વારો છે.
ભાગીને લઈ આવવાનો.
ભાગી લઈ આવવાનો ન હોય તો અમારે કઈ ચિંતા નહીં ને આવી.
ના હોય, ભાગી નથી લેવાની હો.
તારે શું કરવાનું?
મારે તો ફૂલ બાકાજી.
બાકાજી કે ભાગીને કે અરેન્જ કરવા?
લગન નથી કરવા, લગન કરી તો ખર્ચો થાય ને.
ન હોય, મારી જેમ જ કરવું છે.
ઓ.
બની ગયો છે સાસુ પાપડ, તમે જોઈ શકો છો આ રીતનો કંઈક હોય છે.
સાસુ પાપડ નો ઓઠ નથી સરખો, તૂટેલો છે.
હોટ તૂટી ગયો, બધું આવવું જોઈએ એ તો હાઈલા રાખે. અને આલી બાજુ વડા બની ગયા છે, ફાઇનલી ડન. હમણાં થોડીક જ વારમાં વડાને તળશે એ તમને આગળ બતાવીશ, તો વ્લોગમાં બની રહેજો, ટુ બી કન્ટિન્યુ.
તો અત્યારે હોય છે પૈડા ભેગા ટીવી.
તો વડા થઈ રહ્યા છે. વળી આમાં કંઈક બોલો એટલે મારે કંઈક સ્ક્રિપ્ટ ચાલુ થાય, એમાં કંઈક બોલતા નથી કાંઈ આમાં. હે મામી?
બોલી ભાઈ, બોલો બોલો.
આમાં કઈ બોલો તો આમાં હાલે.
અરે ભાઈ, લગનની તૈયારી હાલે અમે અમારે.
પણ લગ્નની કેટલી, પછી બીજું કઈ બોલો.
વડા બનાવ્યા, સાસુ પાપડ જો આ સાઈડ સાસુ પાપડ બનાવે એમના ફઈબા.
એ તો મેં આમાં વિડીયો બતાવ્યું આગળ.
હા, હવે અમાર સાંખીના ગીત ચાલુ થશે હમણાં.
આમાં એવું ઓફ કેમેરા ને જાજુ બોલે ને, હવે હું જેવો વિડીયો ચાલુ કરો ને મોઢું બંધ થઈ જાય, સિવાય જાય.
અમારું કઈ નથી સીવાનું ભાઈ, અમારે હજી કાલે ગીત ગાવાના છે.
બરોબર.
હજી મામેરું બાકી, માંડવા.
અત્યારે તો ગાવ શોભના બેન, ચાલુ કરો. આમ તો હાંકી નથી ગાતા, અત્યારે તો ગાઈ નાખી. તે અમે આર્યા હાથ પુરાવા અમે.
ભૂલાઈ જાય.
મારા મામી તળી રહ્યા છે વડા, તમે જોઈ શકો છો. તો આ રીતનું કંઈક પ્રોસેસ થતી હોય છે વડા તરવાની અને વડા બનાવવાની. તમે વિડીયોમાં જોયું છે આગળ પણ ફૂલ સ્ટોકમાં.